આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા, વરિયાળી હોશ કરીને ભાનો ચા નાસ્તો હાલતા આવ, એટલે ઈવન થોડું રોધવાનું મોડું થાય તો ચાલો. આ બધી ઘરી જઈશું ખૂબ શિખર વરિયાળીએ.
અને શું કરું છું?
આ વરિયાળી હરખી કરતી.
પેલો કાલ પેલો તને લુગડો મહિનો હતો કે નવો મારા હતો.
હા.
એ તને ધોવાનું કીધો તે લાવજે, મારે જવું છે થોડું બહાર, તો હું બદલી નાખું.
પેલા પડે તે રે.
ઓ લાવજે.
એ તો આયરો કેવા?
હમ.
આયરો.
ઓ લાવજે ને પેલી હેડું.
પણ આ તો ધોયો નહીં.
સમ?
કાલ કોમમાં વધારે હતું કા ખેતરમાં મોડી આવી તે ભૂલી જઈ ધોવાનું.
આ તારો ઠેકોણો જ નહીં યાર. એક તો તને ખબર તો પડે કે મારે આ જોડ એક છે તો હું પહેરી પહેરીને જઉં છું, તને ખબર નહીં પડી તને? અને કાલ તો હું તને કઈ જોઉં છું કે તારા ધોવાનો લુગડો છું, તો તને ખબર નહીં પડી ધોવાનો એટલે?
પણ ભૂલી જઈ.
ભૂલી જઈ, ભૂલી જઈ. એક તો તારો એવો કંટાળો ને તારાથી એવો કંટાળો છે ને, ખરેખર જબરજસ્ત કંટાળો બોલ તારાથી હું.
પણ
તારા કોમમાં કોઈ કોમમાં ઠેકોણો હતો નહીં બોલો.
કોમ મારે એકલીન કરવાનું ચોથી.
કઈ અરે એકલી એકલી તને ખબર પડતી ને મારે લુગડો ગમે ત્યારે મારે જરૂર પડે.
પણ રોજ ભાનો સવારે નાસ્તો આલવાનો હોય છે, એ બધું નાસ્તો બાસ્તો બનાવવાનો હોય એટલે મોડું થઈ જાય.
અરે તારો નાસ્તો બાસ્તોમાં હાલ કાઢી નાખ્યો કે લાફામાં હાલ હમણાં.
પણ નહીં પલાતું, તમે કહો છો કે ઘરનું કામ એ એટલું હોય છે, ઢોરવાનું ને બોરવાનું કરવાનું થાકી જવાય.
નહીં પલાતું, નહીં પલાતું. પેલું તો તારું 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 મગજ જ નહીં, તારું તારું મગજ જ નહીં, તારું મગજ નહીં. હમુદી 50% હમુદી. ના ના, કઈ કઈ જે તો ખબર પડતી નહીં તને કઈ એ લુગડો ધોવાનો મારે તને ખબર ના પડે?
ભૂલી જઈએ હવે, મને શું ખબર તમારે આજે પહેરવાનો હું.
હું કરું મારો તને જ ખબર પડતી નહીં. અમારો એક કોમ પછી તો નીકળ, નીકળ પછી નીકળતા જરૂર નહીં છે.
હા, તો જાઉં
તારા ઘેર જતી, તારા બાપના ઘેર જતી, જા જા.
ના, બાપના ઘેર તો હું ના જાઉં. હું તોય બાપના ઘેર ના જવાય, મારા આબરૂ જાય, મારા બાપાની આબરૂ ના જાય. જીવીને જવું તો
તારા મગજ નહીં પેલું હતી નીકળ. હું તારા કંટાળ્યો છું હવે, વધારે મને મગજ મારી ના કરાય. તું નીકળવા કર, મહેરબાની મહેરબાની કરી નીકળવા કર. મારા હાથ ખોટો ઉપડી જાય તારા ઉપર. મારો તારા બાપુ બાપુ એ મારા તારા બાપુ નહીં અંકલ.
હું લુગડો ધોઈ કાઢું.
તું નીકળ, હેટ, નીકળ. અરે નીકળ તું.
હું હાલ જ લુગડો ધોઈ કાઢું તમારો.
હું કરું ખબર પડતી નહીં મને. તું નીકળ નહીં યાર, મગજ મારી કરી નીકળ નીકળ.
મહી નાખશો એ ચાલશે, પણ હું મારા બાપાના ઘેર નહીં જાઉં.
એ લુગડો લે ભલે.
લે લુગડો છે ને, આ લુગડો જો બાળી કુટુંબ.
અરે હું મારી કૂટો.
હા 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 હા, ના ના, રાતનો પોણતમાં હતો, રાતનો પોણતમાં હતો ને પોણત કરીને તો આ બે પોટલા સાર વાઢી, પણ માણા ઓછા હજી હેતરમાં લમણો કરવા આયા નહીં. કે આ યોનો બાપુ જીવત સકા મરી ગયો. એક ને બે ને પૈણાયા છે તે એકના બૈરી ખરાબ છે અને એક છોકરો ખરાબ છે. આ બેટા 10 10 વાગે સુધી ચોહુજી હેતરમાં જોવા આવતા નહીં. ખરેખર આ યોના બાપને કોમ કરે કરીને પૈટાઈ દેવાના. આ મુર્દા છો જે ફસી લ્યા, આ મુર્દા ઘેરથી નીકળશી જ નહીં ને, નીકળશી જ નહીં ને. આ યોના ભાના આલ્યું છે તે બસ મારો કોમ કરે રહેવાનું બધું.
ના ના, વેઠ્યો કરવાની, હોવાની વેઠ્યો કરવાની, ઘરોની વેઠ્યો કરવાની, કંટાળી જઈશું હોવાથી. ના જ જાઉં તો રહું જ નહીં. તાણા હું આખી જિંદગી કોમ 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 કોમ. સટી સાલા જ્યાં તા
ગામમાં જતો.
ગોમો કા જ્યાં તા
હાલી પેલા ભાઈ બંને ફોન કર્યો કે આવજે એટલા જતો,
તે ભાઈબંધ તો કે ભાઈબંધ તો ગમે તે લઈ જાય, તમે ગમે તે જતા રહો ને ધોરણું નાખવાનું. આ આટલી મકાઈ ચાલે, ખબર નહીં પડતી.
પણ એ કે મારે થોડું કોમ હતું તો આવજે, તે પૈસા લેવા ગયા હતી ના.
તે તમે સરપંચ છો? સરપંચ છો તમે એમ કહેજો.
તો કોકનું ટોપું કરી એમાં હું છું કે છે
સરપંચ હોય તો ટોપું કરો તો બરોબર છે. તમને તો સરપંચ તો હું ગામનો સભ્ય ના રાખું.
ત્યાં સાર પડી બેસન નાખી દે રાસ્તે
આ કોને કહે છો?
તને.
એટલે કોઈ વેઠ્યો કરવા લાયા છો હવે મને? મારે જતું રહું છો, હવે નહીં રહું, બરોબર? આ તમને કહી દીધું, નકર બધા વેચી મારો.
પણ તને કોઈ બોલ્યું કે છે? તને કોણ બોલ્યું કે છે? હું તને હમુદો કશું બોલું છું ઘરમાં?
કે હના બોલો, હના બોલો, તાકાત જ નહીં તમારે બોલવાની.
પણ તને જાણ તને જવાની હું વાત કરું ના જવાય તને.
તમારે હવારે ઉઠું તમારે સુનસું જોઉં તને મારો દાડો બગડે છે. તાણ સુનસામાં
મારા બાપો બોલ્યા હોય તોય કે મારા બાપો તને કશું બોલ્યા હોય, જાણ ઉઠી તને શાંતિ રહ અને ખાવાનું પીવાનું બીજું કરવાનું કે
હવે બધું ખાવાનું પીવાનું હોય છે, હમું ખાવાનું એવું હોય છે મારે? ના ના, ઘેર જવું તાણે રોધું તાણે ખાઉં. કોઈ રોધીને કોણ આલે છે મને?
બીજું તારે શું કોમ છે કે રોધવાનું કે ખાલી સાર બાર તો બાપો લાવું.
એ તો કરો કે તો ખબર પડે, કોમ કરો તો ખબર પડે, એમને ના ખબર પડે. ના ના, અને તમને કહી દીધું વધારે સપ સપ નહીં કરવાની મારે આવે ને સારવાર નાખી દો, હું તો કોઈ કરવાની નહીં.
આ તો નહીં મોને મારું કીધું હમું શું કરે છે કશું એ નાખી દે તારે.
મેઠાબા, એ મેઠાબા,
એ કોણ છે?
હું
એ આવો શંકરજી આવો.
ઓ
હા હા, ઉભા લાવો ખાટલો. ઉભા ઉભા. શું છે કે શું કરો છો?
ઓ બસ મજામાં.
શાણા આયા તો વળી?
હા, જો તો હારી બાજુ.
એવું છે?
ઓ હવે ઘેર જવું છે.
એ તમારા હારી પાળી આ બાજુ શું લમણો કરો છો તમે? હા,
ના ના, એ તો નરવા હોય તો આવીએ.
અરે પણ વાત નીકળો તો તમે આવતા નથી.
લાવું કોણ
તમે આવતા નહીં.
શું કરે તમારે જોડીને બધા રોશીને
બધો મજામાં છે.
અને પેલો જેણી મારા એવું સાંધુને
બધો. હવ બધો ચંદુ કયો, રોશની કયો,
બધાય ચા મેલું થોડી ઘણો.
બે બે જમાઈઓ મજામાં.
એવું ચા બા મેલું કોઈ થોડી.
હવ ના ચાર વાગ્યો કે નહીં મિલી મને કરવાનું છે.
હા એવું છે.
ઓહો, અને આપણે મેઠાભા હગું કરાઈએ ને એ તમારે જોવું જ ના પડે, કશું દુખાય ના હોય.
ના ના વાત સાચી છે. મારે તો સોડીઓનું સુખ હોય ને એટલે મારા સુખ છે.
હા, બસ ધંધામાં સારું ચાલતું.
શું કરો બીજું કોમકાજ? એવું છે.
હવ
તે શેમ આયા હતા તે ઓય?
એ હું હારીને જોતો, થોડું કોમ હતું તે કીધું મેઠાભાન ઘેર થઈને નીકળવા દે, ભેગો ભેગો થતો જઉં.
એવું? ના ના બરોબર છે. બોલાવજો મારે સોડીઓનું. હા શું કીધું?
અરે હા હા, આપણે બધું કમ્પ્લીટ જ હોય.
હા રડો. હા હા બોલાવજો બધાને સમય ને બધાને.
હા
હા બે આવો રોટલા બોટલા આવજે હમણાં કરાવરાવું.
હા હા, ના ના, મારા મોડું થાય છે.
હા ચા પીવાય બેઠા ના.
એ તો હશું કોક દાડો સમય લઈને.
હા હા રડો. હો એ આવજો.
હા હા હા
હો શંકરજી આપું છે મારે. હો આવું જ અઠવાડિયે 15 દાડ છે. હો હો હા આવજો.
હા હા.
ઓય બોલ
શું થયું?
લેડ ઠેલો પરવાન કરજો હેડજો.
ચો જવાનું?
પિયર આપણા હો ને ઘેર ઠેકોણા હો હારો તાણા પૈણી કોઈ દાદર મારી નહીં, જિંદગી દુખત બાળી છે. ઓય ઓય વેઠો કરવા રવાની હોવાની. ના ના
પણ નહીં તે તારે બે દાડા જવું હોય તો જી આય.
તું એ હેડ, મારે નહીં જાવું.
એ અગર પછી અગર હવે નીકળો, દોડો,
હા નેકળો, કોઈ કરત નહીં હેડો.
લઈ નીકળો હતી ફટાફટ નીકળો, હેડો હેડો
તાર બે દાડા તને કંટાળો આવે તો તું તાર રહી આય.
ના મને કંટાળો નહીં હોય. હું હેડ તું હેડ, રહું નહીં મારો હોય. આગી રહો.
અલી
નીકળો કરો,
તમને તો આમ કોઈ કહેવા જેવું નહીં.
હા ભાઈ
બરોબર છે, નીકળો કરો, બહાર નીકળો કરો ફટાફટ હેડો. ઘરમાંથી કાઢવાનો જ છે તમને, કોઈ જરૂર નહીં તમારી કોઈ નહીં.
પણ ઈવન પૂછો જ ખરા, બે જણા લડવાનો.
અરે મુવા લડો ના લડો તો મારા કેટલા ટકા
લે
બલજી બોલે કોઈ
નીકળો કરો
એ મને હું બોલ્યું?
તા હું થયું એમના મૂલ્યા જાવું હે તારે?
મારે રહું નહીં બરોબર. આ વેઠ્યો કર્યામાં કર્યામાં મજૂરી કર્યામાં કર્યામાં મરી જાય, કોઈ કદર નહીં. ના ના હેડ હેડ તું હેડજે હેડજે, મારે રહું જ નહીં.
જો એ જોકું વાતન શું ભા પકડી રહ્યો છે?
આઘારો હોયથી
જો નીકળો હાલો, જય તું જાય હેટ નીકળ.
હેડ હેડ.
આ સોરી બુનનો ઉપડાવ લઈને ઓમે કાઢવાની જ હતી, સારું થયું લઈ ગયો, હો લઈ ગયો. અરે તું હું તો કહું છું ઓય આવતો જ ના પાછો વળી.
એટલી વાતમાં રિહાઈ ના જવાય.
ચમ ના જવાય? ના ના હું તને લાવી છું, તું મને નહીં લાવી. હું ને આકડું તારે ને કરવાનું હોય, કોઈ વેઠ્યો કરવા નહીં આયા આપણે.
પણ એમ બુન એટલી વાતમાં ઘર ના ભગાય આપણું.
બધું ભગાય. ઈવન કદર ના હોય તો આપણે ભાગી નાખવાનું. ઈમાં હું ના હોય છે. અને જો ટીનાજીન તો લગી રે એમ નહીં થતું કે આ જાય છે તો ઈવન લગી રે ફેર પડતો હોય. સેવા કાઢવા બેઠા હતા. ના ના આબુ જ નહીં અઠવાડિયાથી.
જોક લે આવો હોન હતો.
અને આ ખાટલો મેલ્યો નહીં હુનો. લ્યા 10 વાગ્યા, 10 વાગ્યા. લ્યા તમારો બાપુ રાતનો પોણતમાં છે, આમ થોડી શરમ કરો. સા લઈને તો આવો લ્યા હેતરમાં. તમે ના આવો તો કોઈના તમારી બૈરીઓ તો મોકલો. આ શરમ વગરનો
હનો ચા, હનો ચા.
તે બાપા એક નતો, તે બાપા એક નતો પીધો તમે ઓયડી?
પીવાનો સા લ્યા. ઈ તારા ભાને મેલ્યો હા સા? કને મેલ્યો તો સા?
જો બાપા,
હેતરમાં મોકલતા હોય તો તમારી બૈરીઓને લ્યા સાલા સાબા લઈને
ઓય કણ ચા મેં કોઈ સદ નહીં ઘરમાં. જો પેલો તો
જમશો જો.
વિદેશ વિદેશ મેકલે, વિદેશ મેકલી દીધો.
હે પોણી લે, પોણી લાય.
પોણી પાલે બાપા, બોલે પોણી પા.
આ શરમ વગરના બે હમુરદા માથા પડ્યા છે, હમુરદા.
પણ બાપા ઘેર કોઈ હોય તો બધું લઈને આવે, કોણ આવે એમને? હું તમે કહતો છું,
એ તો તમે કયો તો બનાવો કે લ્યા, તમે કયો તો બનાવીને લઈને આવો કે તમે કહેતા જ નહીં ને.
પણ ઘેર હોય તો લાવો કે બની આલે કે.
જમશો જો.
એ તગડી મેલે વાંધો, તગડી મેલે.
હે કને તકડી મેલ્યો એટલે
આ યુવાનો બોન આવ્યો તો તે કીધું કે મારા રહું નહીં નો તેમ કે તારે નહીં રહેવાનું, કી હું ના રહું તો તારે નહીં રહેવાનું કી.
લે બાપા,
તે લઈને જો જો તાર લઈને ઓય તમારા વગર હું પડી રહ્યા હોય, કારણ કે તાન નહીં રહો તો
બે વાના જતી રહી.
એ આના આ તો મારે હાડી તે કહે છે હેડ તારા નહીં રહું નહીં કણ.
બાપા મારે જાય પાછું.
લ્યા શરમ વગરનો, શરમ વગરનો પોણી પોણો હું પીવું, હું પોણી પીવું કે આમાં તમે નાટક કરીને બેઠા.
પોણે તો પી લો બાપા. કેમ?
આમાં હેતરનું ઢોરવાનું કોણ કરશે લ્યા? ઠોઠેઠ બધી
જો બાપા, હું તો હવે કંટાળ્યો તો એનાથી, અને સારું થયું એની બુન લઈને નાહી જઈ હતી એના પિયર. સારું થયું સીધા લુગડો કીધો અમારે પહેરી જવાનો હતો. બોલો
મોરંડો કરીને માથા ચડાવો એટલે કોમ કરશે બધું. મોરંડો કરી માથા બેહારો.
તે લુગડો જ ધોયેલો હું પહેરું હું તો
લાય પેલા ફોન કરજે, શંકરને ફોન કર.
કને કોઈને ફોન નહીં કરવાનો, કોઈને એ તો નહીં લાવવી ફોન હતી.
તમારા મોરભાઈ ને તમે ના ખબર પડે લ્યા, શરમ વગરનો. તમને કોઈ ના કે તમારે શું શું જવું છે?
પણ બાપા હું તો અમૂલ તો કશું બોલે નહીં, એમને એમ જતી રહી તો.
ફોન કર તું, ફોન કરી આલ મને.
બોલો ચેઉબા.
અલ્યા શંકરભાઈ શું કરો છો કીધું?
હા બોલો બોલો. કોઈ ના બેઠા હતા.
અને હોભળો કે આ મારી યાર પેલી બે જતી રહી છે.
હા કોણ?
આ તમારા પેલી આ તમે હગું નહીં કરો, મારા ટીણિયાના બલ્યા બેન. એ બે બે બૈરીઓ મારી બેટી જતી રહી કયો રિહાઈ.
ઓહો, વળી પાછું શું થયું તમારે વળી?
અરે યાર તમારું હું વાત કરું, મારા તો રોજના ડખાવા છે યાર.
અરે વાત સાચી, પણ તમારે તમારી રીતે કૂટી લેવાનું હોય, અમારે મોરવાઈ ને અમારે કેટલું કોમ હોય.
એટલે આ હોભળો, એ શિખર કોક બોલ્યો થોડું ઘણું, એમાં એ પેલી કોક મોટી આવી છે તે પેલી જેણીને લઈને જતી રહી.
હા, પણ હું હમણાં જ ઈવન ભેગો થઈને નીકળ્યો.
તો એટલે તો વેવાય ને એ વાપરજો.
તાણ. હા.
આ જઈશ હવારે ને આપડે વધારે લોબુ થવા જવું નહીં, આપડે જઈને લઈ આવીએ બે જણા.
હા, રેડો આવું.
તઈ આવો ના આવે તો આવું છે, પછી વધારે સાધુ રાજે તો બધું બગડે.
હારું. હારું હારું.
હો.
હા હા.
હારા હળો.
ઓન નાના હગો કરાઈને બસ અમારા દાડા બગડે, બીજું કોઈ નહીં. રોજ હજાર હજાર રૂપિયાના દાડા બગડે, મોરવાઈ થયા. લગીર કોક હોય ને એટલે બસ મોરવાઈ ટપ લઈને ફોન કરી દેવાનું. અરે ઘરનું હોય તો ઈવન કૂટી લેવું પડે, જવા દેવું.
અરે
રો પેલી રો રો રો
પણ હું લેવા રોઉં, મન કોઈ થયું નહીં.
રો, બાપા હાલ લાગે.
બેટા શેમ રહો છે? હા રોસી શેમ રહો બેટા? અને શેમ બે જણો એક અંગાતે આવ્યો છો? હા
બાપા એવા ઘરમાં નાખી છે ને તે ડુઓ બંધ થઈ જાય છે માર તો.
અરે હાલ પેલા શંકરજી જ્યાં છે કે તમારા સોડીઓને કે જોવું પડે એવું જ નહીં, કે મસ્ત છે કે સુખ શાંતિ ખાઈને કે કામ કર્યું છે બધું હેતરનો ને બેતરનો ને ઘરનો કી
આપણે જોઈએ હા તો બહારથી ડુંગર રળિયામણો લાગે બાપા.
શ્યામ એટલે કોઈ ખબર પડતી નહીં તારી વાતમાં, તું શું કહેવા માંગે છે મને?
એમ નહીં, આ બધાને વસ્તી મને સારું ચાલે પણ અમાર મન જોણે છે.
શ્યામ એટલે કોઈ વેવાઈ બોલે કે જમાઈ બોલે બેટા?
કોઈ કશું બોલ્યું નહીં મન તો.
તો પછી
જૂઠું શેમ બોલે છે બાપા? મન મારી, મને મારી માં વાંધો ઓછી મારી મન જબ્બા મારી હતી.
હા
ખાલી શાક ગરમ ના કરી આલી મમન મારી.
અલ્યા મારી સોડીઓનું કોઈ અલ્યા જમૈયો કોઈ મારવા આલી છે? આ મારી ફૂલ જેવી સોડીઓ છે બે. બેટા તમે શમ મને કહેતો નહીં આવું હતો.
હું ગુલાબ જેવી છું ને અરે ગળગોટા જેવી છું તોય મારી.
બેટા મારી ફૂલ જેવી સોડીઓના આ જમૈયો મારે છે. હા એ સમજે છો, આ મારવા આલી છે સોડીઓ મારી. બેટા ચિંતા કરશો, બે જણો ચિંતા કરશો, આ તમારું જ ઘર છે. રોય બે છોકરા છો તમે.
હું કીધું હારું સારું છે પણ બે એકડ આલી કે તમે એટલા લોસો પડ્યો કે બે બુનન છો બીજો થવાનું છે.
એ તાળે કહેતો તો હું તે ના બાપા હું આ લઈ જઉં છું ને.
હું કીધું મારે ટેકો થાય.
ટેકો થાય ટેકો થાય તે
હવે શાંતિ રાખ એ તો.
ચિંતા કરશો. જો બેટા ચોલો ખાવાનું બનાવો, હળો. ચિંતા કરશો ને. આ મારા જમૈયોને સરબી સાળી છે, સરબી સાળી છે. આનો મારી સોડીઓને જો લગીર તું ખાલી તો ખબર છે, તમે સમજો છો. હું
અલ્યા ટીણિયા
અલે
લે કે બાપુને લે જ્યાં સુધી બસ આપણે બે લઈ આવીએ તા.
છોકરા છે બાપુને
જો જયસી કે મને ખબર બૈરું લઈએ હેડ કે પણ અમારે વાહન કહવા પડશે નહીં ખબર પડતી.
એ હો થઈ બે બે હો થઈ, ના ના હો થઈ, એ ઓના લસણે જઈશ. એ મારી હારી રહીને તારા ઘેરથી એ લઈને જઈશ અને હું તો કીધું સારું કરી તો લઈને જઈ અને લાંબી જ નહીં હો જઈ. આપણે બે કોમ કરશું લે તાન.
અલે આ કોમ તો ના જ કરાય, પણ આખો દાડો આપણે કોમ કર કર કરવાનું હોય કે.
અરે આપણે બે કરશું લે, મને નહીં જરૂર હોય કણ જવા નહીં નથી.
અલ્યા પણ મારે થોડું કોમ કરવાનું હોય કે જે આદમી થઈને કોમ કરું.
એ તો બૈરું બની જા, આદમી થઈ ના કરવું હોય તો.
તું વાહન કહે કે તું રોજ વાહન કહે,
અરે વાહન ગાય કોઈ બૈરો ના થઈ ગઈ આપડે. આમ તો કરે ઘરનો બધો કરો, વાત કરું છું તે
તને કોઈ સમજણ ના પડે. લે માર
સમજણ ના પડે. હવ તમારે બધી પડે છે, એ હો જઈ છે તારું લઈને બધાનું હો જઈ.
કને બધો લઈ ગયો ચો ના આવી જાય છે એમ કે
તમે બીજે શું કહું છું હું?
તું એ મારા બૈરાનું કા બોલું છે પણ
તમારો ઢાળો બૈરો જેવો છે એ મો બોલું છું તમને. ના ના નક્કી બૈરોનું કોઈ કહી શકતા નહીં હમું.
શું કહેવાનું કે છે?
શું કહેવાનું તે? એ હાની જાય ઘરમાં એનો પગ કાઢે ના આ માર તો સારું થયું જઈ જતી ઘરમાં કશું કામ કરતી નહીં હો જઈ. અને તારા જરૂર હોય તો જઈને લઈ જા.
તારા વાજે રહ્યો તો હું અડો જ રહેવું પડશે, મારે અડું જ રહેવું પડશે. કે એના અડો કે પબ્લિક છતાં બૈરે વાહન ગાવાનો તાર
અને બાપુ જો કઈ એટલે
બાપો મને ફોન નતો કર્યો
તો કોણ જશે?
કે શંકર પા
એ જા લેવા આવે ને એ પાછી વચ્ચે વચ્ચે તગડું પાછી. અને તારા રાખવી તો રાખજે એ મારા હો. તને જોર આવે કામ કરતા બધું, મને તો કોઈ જોર નહીં આવતું.
જોર તો આવે જ કે તાન જોર ના આવે તાન હું બેસી રહેવાનું હોય.
મેં તો રોટલા કરી દે ફટાફટ, શાક બનાવી દે.
અલે વાહન તો કઈ રહેવા દે, પછી વાહન કહીને આમ રોટલા કઈ નાખું.
હા, હેડી હેડીને થાક્યો હું તો.
મેઠાભા, એ મેઠાભા,
એ હોય તો છે કે નહીં ગયા?
એ આવો બા, આવો
ઓહો ઓહો, શું છે મેઠોબા?
ઓહો
આવો.
ઓહો
ઓહો, આયા ને
પેલા લેબડા ઊંઘ્યા છે.
આઈ ગયા છો તે આયા મેં શેડી શેડી.
જજે બાપા બોલાવી તાવજે.
આવો.
અને જો હું આ બંધ નહીં બરોબર, આ કહી દીધું તમને.
ચમ બેટા આવવાનો નહીં એટલે?
વેઠો કરવા આવું તાન.
લ્યો, અમે કોમ તો કરવું જ પડે તાણે કયો ઈ તમને શું કોઈ અમે
તમારો છોકરો આખો દાડો ગામમાં જાય પછી હોદના આવે.
આવો આવો.
આવ
પોણી પોણી આવી બેટા.
ઓ પીધું પીધું.
આ બાજુ આ બાજુ, આ ગોદડું લાવો, ગોદડું લાય.
તમારા કોમમાં કોઈ તકલીફ પડતી હોય તો કયો, ઘેર કોઈ તકલીફ પડતી હોય તો કયો.
અલ્યા હું છે અલ્યા, તમે હાલ તો હમણાં આવી ગયા છો શંકરજી.
અરે મેં બધું કમ્પ્લીટ છે, પણ ઓન શિકાર હના લોસા પડે છે એ ખબર નહીં પડતી.
વે ભાઈ હું વાત કરું કયો, હું રાતનો પોણતમાં જો હોય 11-11 વાગ્યા સુધી સાર વાઢીને ઘેર આવું તો સુધી આ ઘેરથી કઈ ખહના કના સા લઈને આવું અને શિખર હાના ખોસા પડે છે તે તાત ગાલ્યા નીકળી જરી હે.
ઉભા તો,
અને આમ ઓમ થોડું નીકળી જવાય.
કારણ કે મારે સોડી ક્યાં છે કે એ તમારા મારા જમાઈ મેલ લાફા મેલે છે ને જેમ તેમ બોલે છે, હાચી વાત છે?
કજીએ ના મેલે એ છોકરા, મારા છોકરા કજીએ લાફા ના મેલે. અને એ તો મારા છોકરોને વોક છે ને તમારા છોડીઓને વોક છે.
તાન
પૂછો એ તમારી મોટી છોડી હમુરજી મારા બલ્યાન બોલવાના છે, મોઢું સૂંટી ખાય એમ કર કયો.
અને આખો દાડો બોલ જે મોઢામાં આવી એ બોલી જ દેવાનું.
અને યાર ભાઈ આવું ના હોય, પૂછા આશા વગર ઘેરથી નીકળી જવાનું ફટ લઈને. જેની જેની બાબતમાં લડાઈ ઝઘડા હોય સંસાર
હા,
તાણે હા એ હમણાં તું ક્યાંથી હતી તું કે મને લાફા મેલે છે, હાચી વાત છે?
સાથે તો બધું ચાલ્યા કરે.
સોડી મેલે છે લાફા?
મન તો નહીં મેલે, વન માર્યું હોય તો મને ખબર નહીં, હેતમ બેતમ લડવાનો હોય તો.
આ તમારા ને એની છોડી રહી પૂછો
આવું ઘર હોય તો વાહન તો ખખડ કે.
તાણ. અને આવું ના હોય ભાઈ, જેની જેની બાબતોમાં પેલી ને આ પેલીને મારા એને કોઈ નતું જેનીને તો એને લઈને આવતી રે લ્યો બો
હા, અરે એકનું ઘર પણ પેલી બીજી રહી એનું તો ઘર કા આપણે બગાડવું પડે, એને હંગાતું કરવા લઈને આવવું પડે હોય.
તાણ. અને એવાનું કોઈ તકલીફ પડતી હોય તો બરોબર છે. હવામાં હું સાર વાઢી નાખું ખેતરમાં તો સુધી તો 11 વાગ્યા સુધી ખેતરમાં ના આવું. છોકરાએ મારતે એવા ને બૈરી એવી.
હું કેવું મારા વેવાઈ, હવે મારે કોનું હોપળવું, તમારું હોપળવું કે મારી સોળીનું હોપળવું કે છો?
આ હું એ કંટાળ્યો છું યાર, આવું તો થોડું હોય કયો. પૂછો તમે તે તાર કોઈ મારે હોય તો
પૂછો.
આ વેવાઈ કી છે હાસી વાત છે, તું હાસી છે કે છે મને? હા
જૂઠા જૂઠા આવીને હલાળા કરવાના.
બેટા, આપણા છે ને હવે શાંતિ સુખ શાંતિ રહેવાનું હોય, મારા તને કોઈ વધારાની સલાહ ના આલવાની હોય. કોઈ તું મારા ઘેર કોઈ નહીં પોહાતી એવું નહીં, પણ ખોટી રીતે ઝઘડા કરીને હું લેવાનું આપણા ઘરમાં? અને જમીન જો તારે બોલવાના આવે છે બધું
બાપડો આખો દાડો કોમ કરે તો એ હમુરદું બસ બોલવામાં કોઈ વારો જ ના હાલવાનો.
તાણ વળી ખોટું મને આબરૂ કાઢી છે મારી કોમમાં વાતો તોય કે મેઠાબાની છોડીઓ તો અઠવાડિયે અઠવાડિયે થઈને આવી છે.
પણ એમને કોમ વગરનો આપણે રિહેન શું લે આપવું પડે.
તાણ આ વેવાઈ લેવા એ આપણને સારું લાગે છે આટલા આવીને કોમ છોડીને આવ્યા છે કે મારે કોમ જેટલું છે.
હું હારું વાત હોભરી ઘેર આવીને ખેતરમાં અને તરત પોણીએ પીવા રહ્યો. ના ના આવ્યો, કીધું મારે આ બગડા, આ તો આપણું જ બગડા, કકાનું બગડે કયો.
એક કોમ કરો વેવાઈ, હું મોકલી દઉં છું, ચિંતા કરશો બરોબર?
ઘર ભેરાઈ જાય.
હાલ ચા મેલો હળો, ચા મેલીને પછી પીને નીકળો હળો.
વાયદો જ રાખવો નહીં, ખોટું સોળીઓનો ઘર ભાગવાનો હાથે કરી.
આ તો હું છે, જો સંસાર સાથે થોડું ઘણું તો હેડ્યા કરે, પણ આવું રીહે રીહે ના નીકળી જાય.
સાચી વાત છે.
હા, અને એ એકલી આવત બરોબર છે, પણ પેલી જેણીને લેતા હોય સંગાતી, એને કોઈ વોક ગુનો ના હોય તો
ના ના, અરે ભાઈ આ એ મારા મોટી રે એનું બોલવાનું પાછું થોડો મલાજો નહીં પાછો, એ જેમ તેમ મોઢા બોલી નાખે છે પાછી.
પૂછો તમે ઓન પૂછો.
આમ બોલી છે પણ બોલવાનું એનો મોઢા આવે છે કાઢ નાખે.
અમુક બાબતનું થોડું રાખવું પડે એમ.
કશો વાંધો નહીં. હળો ભાઈ, હવે હું એ માફી માગું છું મારી સોડી હતી, બરોબર છે.
ના ના, એ તો કશું વાંધો નહીં.
અને હવે તમે તમારા જે મારા જમાઈ છે એ કહેજો થોડું કોમ ધંધાનું, અને કોઈ ઉપર ચલું બોલું ના. પેલા પાછા નેના જે થોડા વખમ સમાચાર મળ્યા છે પાછા હો.
એ થોડું કોક અમારે બોલે એ, પણ એના પાસે બીજું ત્રીજું કોઈ જફા નહીં.
ચા મેલો બધું સવાય છે, ચા ના શકન થઈ. હા હા, તો પછી ચોળ.
આ તો હોય.
હા, તો મિત્રો જોયો આપણે શું કેવું છે બા વાત આજે ખોટી.
તૈયાર થઈ તો હળો તાણે આ કોઈ આવું શોભા ના પછી કોઈ રોજ રોજ ના ધોધ્યા. હા,
થોડું કોક બોલા ઘરમાં એટલે ફટ લઈને થેલો ભરીને નીકળી જવાનું, અને એક સોળીનું ઘર પાકે એના કરતા બીજી સોળીને પાકવાનું, તો એવું ના થવું જોઈએ.
ના નીકળી જવાય. હા,
થોડી સમજૂતી ઘરમાં રાખવાની. ઘર સાથે આ ભાઈને કીધું એવું કે વહાણ હોય તો ખખડ, બરોબર છે, એને સમજૂતી રાખવાની તો ઘર સંસાર ચાલશે, નકર પછી આવું ને આવું રહે.
નમતી આલીને એકબીજાને નમતી આલીને હેડો ને તો આખો પરિવાર હેડે.
હા, નમતી હાલવાની. અને મારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.